તો welcome back to your favourite channel with your favourite Kunju. તો આજે કોઈ ડેલી વ્લોગ નથી. જે રીતના કીધું હતું કે આપણા એક સબસ્ક્રાઈબરને આપણે મળવા જઈશું, બટ જે સબસ્ક્રાઈબરે સૌથી વધારે કોમેન્ટ કરી હતી એ સબસ્ક્રાઈબર સુરતનો છે. તો સુરત તો અમે અત્યારે જઈ નહીં શકીએ, તો વિચાર્યું કે એમના જોડે વિડીયો કોલ પર વાત કરી લઈએ. તો અત્યારે અમે કરવા જઈ રહ્યા છે એ સબસ્ક્રાઈબરને વિડીયો કોલ. એનો
હા હા, આવે છે.
હાય,
હેલો,
કેમ છો?
બસ મજામાં. અમે તમે કેમ છો?
મેં પણ મજામાં.
કેમ છો? જમી લીધું?
હા, જમી લીધું. તમે જમી લીધું?
હા, બસ જમીને જ ઊભા થયા. કેવું ચાલે છે?
ભાભીને ઘ- બસ જોરદાર ચાલે. તમારે કેવું ચાલે?
હમ.
અરે એકદમ બકવાસ.
વ્લોગમાં તો આટલી મજા આવે તો રિયલ લાઈફમાં તો બધું બરાબર જ ચાલતું હશે.
એવું કઈ ના હોય, રીલ ને રિયલ લાઈફ બહુ અલગ હોય.
હા, એ તો છે.
હા, શું કેતા હતા તમે ભાભીનું?
તમારા ઘરે હવે એક ડોગ લઈ લેજે એમ.
ડોગ? ના ના ના.
હા, કાલ કાલે જે આજે જે વ્લોગ અપલોડ કર્યો ને એમાં ભાભીને ડર લાગતો હતો ને ડોગ થી, એટલે.
હા, ના.
નહીં, અમારા ત્યાં કાળિયું કૂતરું આવે છે છે બસ, બીજાની જરૂર નથી.
એ તો રોજે આવે એટલે.
અને અમારા
હમ.
અમારા બે થી રિસ્પો પેલું કેવાય ને, રિસ્પોન્સિબિલિટી સચવાતી નહી, એટલે અમે કોઈ રાખી નહીં શકતા.
બોલો. અરે રે.
બાકી તો અત્યાર સુધી અમારું ડોગ આઈ જતું. ક્યાં તમે સુરત થી છો ને?
હા,
સુરતમાં ક્યાં આગળ?
કામરેજ.
અચ્છા, કામરેજ કામરેજ, બરાબર બરાબર.
આવો ક્યારેક સુરત.
અરે સુરત આવવાના છે, પણ અત્યારે નહી, થોડાક ટાઈમ પછી આવવાના છે.
ગયા વર્ષે આ હતા નહી?
હા, ના, ગયા વર્ષે ક્યાં આવ્યો હતો?
હા
લગ્નની શોપિંગ કરવા કઈ સુરત નતા ગયા?
હા, જયારે ગયા વર્ષે આવ્યા હતા અમે સુરતમાં. પેલું
હા, વ્લોગ જોયો હતો.
એ બ્લોગ બનાવ્યો હતો ને? નથી બનાવ એ નહી.
ના, તમે તમે જે પેલા ફોટા મૂકેલા હતા ને લગ્નના, ત્યારે ભાભીએ કીધું હતું ને કે મેં ત્રણ ચોલી સિલેક્ટ કરેલી.
હા હા, એમાં કીધું હતું ને સુરત થી લીધી હતી, એટલે એની વાત કરે છે.
અચ્છા અચ્છા, ઓકે. બાકી વ્લોગ નતો બનાવ્યો અમે. પેલું મુંબઈ બજાર ને?
Bombay market.
Bombay market, sorry.
હા, બોમ્બે માં.
હા, કેમ છે ઘરે બધા?
બસ મજામાં.
અચ્છા, તમે પણ હે ને આજે બ્લોગમાં આવો છો.
એવું છે?
હા, આ આ બ્લોગ શૂટ થાય છે જો. કઈ કઈ બોલી દો બ્લોગમાં.
ઓકે ઓકે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને મારી જેવો સપોર્ટ કરતા રહો.
હા, આમને જે કોમેન્ટ કરી છે ને એ આપણે સો કરતાં વધારે કોમેન્ટ્સ કરી છે. So thank you so much. And પહેલાં બહુ પહેલાંથી કરો છો ને તમે કદાચ?
હા, જ્યારે તમારા મેરેજ હતા ને તે ટાઈમથી તમારા વ્લોગ જોઉં છું.
હા
સૌ પ્રથમ તો પેલા એક કોઈ જયદીપ વ્લોગ વાળો હતો ને, એમણે હે ને તમારો વિડીયો મૂકેલો હતો લગ્નનો વ્લોગ બનાવીને. તો પછી તમારી બી આઈડી મળી ગયેલી, ત્યાંથી તમારા બી બ્લોગ જોતી હતી.
હા હા હા
પણ તમે ત્યારે ડેલી રૂટીન સ્ટાર્ટ નહીં કરેલું હતું, હવેથી સ્ટાર્ટ થઈ ગયું.
હા હા, જયદીપ કરીને નામ હતું, બરાબર.
હા,
હમણાં જ એનું મેરેજ ગયું બે દિવસ પહેલા.
ખાલી તમારો એમાં વ્લોગ જોયો હતો લગ્નનો.
અચ્છા, એના પહેલા તમે ઓળખતા નતા મને?
કેમ કે ઇન્સ્ટામાં તો હા, ઓળખતી હતી ને, પણ ઇન્સ્ટા પરથી, યુટ્યુબ પર તો એવું કઈ જોયું નહીં હતું.
હા, ઇન્સ્ટાગ્રામ. અચ્છા અચ્છા અચ્છા.
મેં તો ઇન્સ્ટા પરથી પણ નથી ઓળખતી.
હા, ક્યાં છો, ઘરે?
હા, ઘરે.
બધા સુઈ ગયા?
હા, સુઈ ગયા.
અચ્છા અચ્છા અચ્છા. તમારે એક્ઝામ ચાલે છે ને કઈ?
હા, ઇન્ટરનલ અત્યારે એક્ઝામ ચાલે છે.
દસમાની, બારમાની?
કોલેજની.
કોલેજની? ઓહો હો હો.
દસમા અને બારમામાં ઇન્ટરનલ એક્સટર્નલ નથી હવે કદાચ.
હા, એ પણ છે.
有人。
મેં કીધું કે સ્કૂલના છોકરાઓ ઇન્ટરનલ એક્સટર્નલ શીખી ગયા હોય તો.
ના ના,
અચ્છા અચ્છા. બાકી બધા મજામાં?
મજામાં.
ઓકે, કઈ કેવા માંગો છો બ્લોગમાં?
બસ કઈ તો દીધું અત્યારે, મારી જેવો સપોર્ટ કરતા રહો એમ.
હા હા, કઈ નહીં કઈ નહીં તો.
બસ છે ને, ખાલી હવે જયારે વ્લોગ આવે ને ત્યારે હે ને ભાભી જોડે પ્રેન્ક કરજો.
અરે, પ્રેન્ક તો મેં કરી લઉં કેવું કેવી બી રીતે, પણ પછી શું થાય ખબર, આ બોલે નહીં મારા જોડે. પછી બે ત્રણ દિવસ એ એ પ્રેન્ક કરવામાં આવે ને, પછી બે ત્રણ દિવસ પેલો, એટલે આ શું થઈ ગયું, એક મિનિટ, બે ત્રણ દિવસ ડેલી બ્લોગ પણ બંધ થઈ જાય.
ગયું ગયું.
આ બોલે જ નહીં તો પછી મેં બનાવું હું? એટલે પછી પ્રેન્ક નહીં કરતો મેં.
અરે એવું ના કરાય.
તમે આને કહી દો કે બોલે, પ્રેન્ક પ્રેન્કની રીતના હોય તો પછી મેં કરું લઉં, કરું પ્રેન્ક.
કઈ તમે સ્ક્રિપ્ટેડ પ્રેન્ક કરજો.
હા, પેલો કર્યો તો સ્ક્રિપ્ટેડ પ્રેન્ક એવો કરીશ.
હા.
હા, તમારા ભાઈ બહેન છે કોઈ?
હા, એ બાજુ બાજુમાં જ છે.
કોણ ભાઈ? બેન? હેલો, શું નામ છે તમારું?
હા. હેલો, અમીષા.
અમીષા.
અમીષા. અચ્છા અચ્છા, શરમાઈ છે અમીષા બેન. કઈ નહીં કઈ નહીં. સો બેસ્ટ ઓફ લક કોલેજ માટે
Thank you, thank you.
And exam માટે પણ.
有人。
કઈ નહીં, thank you so much અમારા વ્લોગ્સમાં કોમેન્ટ્સ કરવા માટે આટલી બધી. એન્ડ બસ આવી રીતના સપોર્ટ કરતા રહો તો અમે બનાવતા રહીશું.
Okay,
Okay, bye bye,
bye bye,
good night.
good night.
આ જ રીતે આપણે અલગ અલગ એક્ટિવિટી કરતા રહીશું, જેનાથી તમને પણ મજા આવે, અમને પણ મજા આવે એન્ડ બધાને મજા આવે. <laughs> સો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી કોમેન્ટ્સ વાંચવાની બાકી છે, હમણાં મને યાદ આવ્યું. સો કોમેન્ટ્સ વાંચી લઈએ ફટાફટ. સો કોમેન્ટ્સ આજની એવી છે. અ, અચ્છા, આપણે લોકેશન ગઈકાલે પૂછી હતી કે ક્યાં ક્યાંથી વ્લોગ્સ જોવો છો. સો એકે લખ્યું છે ભાયલીથી જોઉં છું. ઓકે, વડોદરામાં. ઠુકરા કે મેરા પ્યાર સિરીઝ જો નંબર એક નંબર છે. જોઈ નથી, ટ્રાય કરીશું જોવાનું. કેમ કે હવે ઠુકરા કે મેરા પ્યાર હવે મેં જોઈશ તો પછી મજા ના આવે ને, લગન પહેલા મજા આવે. આપ બરોડા મેં સે હો, અ, કહાં સે હો? આ આન્સર મેં બહુ જ બધી વાર આપી દીધો છે. સો ક્યુ એન એ કાં તો મારા ડેલી બ્લોગ્સમાં જોઈ લેજો. વડોદરામાં તરસાલીથી જોઉં છું વ્લોગ્સ, ભાઈ તમારા બહુ જ મસ્ત હોય છે vlog. Thank you so much. Food challenge ક્યારે કરશો? ફૂડ ચેલેન્જ બહુ જલ્દી કરીશું. વડોદરા સોમા તલાવ, ઓકે. અમે દાહોદથી. ઓ, thank you so much. Padra, okay. Vadodara city, Akshar Akshar city, કદાચ અક્ષર ચોક કહેતા હશો તમે. તમારા પડોશી ગોધરાથી. ઓહો, સુરત.
તમારા પડોશી ગોધરાથી છે એવું પૂછે છે.
તમારા પાડોશી ગોધરાથી એટલે લોકેશન અમને કીધી છે, ગોધરાથી જોવે છે.
તમારા પડોશી ગોધરાથી.
સુરત સિટીમાંથી, કામરેજ એરિયામાંથી. ઓકે.
કમાફાળુની મોજ છે, કાલ કઈ ફેંકવા કહેવાનું એને. અચ્છા, ઓકે. કૃણાલભાઈ એક ડોગ લઈ લો. નો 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 નો. ભાઈ, તમે બાબા બની જશો તો અમને મોજ કોણ કરાવશે? વ્લોગમાં કોણ બનાવશે? <laughs> સોમાંથી સો ટકા મજા આવી. કમાવાળું જોડે મારી સોમવારે વાત થઈ હતી વિડીયો કોલ પર. ગણેશ કડુ છે તે મારો ફ્રેન્ડ છે, તેને કરાવી વાત. ઓકે. ભાઈ, ડેલી ચાલવા નીકળો છો? ના ના, ગઈકાલે તો મન થઈ ગયું હતું એટલે ચાલવા ગયા હતા, બાકી ડેલી ચાલવા નથી જતા. કમા ફાળુની ગર્લફ્રેન્ડ નહીં તો તેને કપલ બ્રેસલેટ કેમ પહેર્યું છે? ઓ, આ તો મેં કોઈ વાર જોયું નહીં. સો આજની કોમેન્ટ્સ પણ આટલી જ હતી. સો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી તો કાલે આવશે આપણો ડેલી વ્લોગ, એટલે વ્લોગ આવશે, આ ટાઈપનો વિડીયો નહીં આવે. સો કોમેન્ટ્સ કરતા રહો, સો તમને પણ મળવા આવીશું જો વડોદરાથી હશો તો. બાકી બહારના હશો તો આ રીતના વિડીયો કોલ પર જ વાત થશે, કેમ કે અમારા જોડે એટલા પૈસા નહીં કે એટલી બધી દૂર આવીએ. જો યુટ્યુબ પરથી અમને પૈસા આવતા થઈ ગયા સારા એવા, સો આપણે સુરત, અમદાવાદ, દુબઈ બુબઈ બધે જ જઈશું. તો મળીએ સપનામાં આપણે બધા. ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય શ્રી રામ. આનાથી તો બોલાય નહીં, કેમ કે આનો દાંત દુખે છે. ડાપ ડાપણની ડાપણની દાળ આવી છે, ડાપણની દોઢ ડાઈ, ડાપણ વધારે કરે ને એની દાળ આવી છે, બે ડાપણની દાળ આવી છે. સો હમ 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 જય શ્રી રામ.